પુનિતભાઈ મહેતા, તમારો સવાલ છે કે મારી બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, એમાં સવાલ નંબર ત્રણસો આઠ સવાલ છે, કર્મ પરમાણુ ફળ આપીને ખરી જાય કે ફળ આપ્યા વગર ખરી જાય, કેવી રીતે? એ વાંચ્યો પણ બરાબર સમજાતું નથી, તો સમજાવજો. ઓકે, જુઓ પુનિતભાઈ, બાહ્ય દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ આ બધું અનુકૂળ હોય તો ફળ પ્રગટ કરીને ખરી જાય, નહીં તો ફળ દીધા વગર ખરી જાય. ધારો કે પૂર્વે બાંધેલું કોઈ ક્રોધનું કર્મ એનો સમય પાકતા ઉદયમાં આવ્યો. સમય પાકે એટલે એ ઉદયમાં એ ટાઈમે આવે જ. પણ જો એ વખતે તમે સામાયિકમાં છો, કેવું સામાયિક? આ આપણું હાલતું ડોલતું ફરતું બોલતું ચિત્ત ભમતું એવું સામાયિક નહીં, પુણ્યા શ્રાવક જેવું સામાયિક, જેમાં ચિત્તની સ્થિરતા એકદમ જ હોય, વચનથી આર્ય મૌન હોય, ઈશારાથી પણ વાતો ન હોય, કાયા સંપૂર્ણ સ્થિર છે, એક વિચાર કે વિકલ્પ પણ ચિત્તમાં પ્રવેશી શકે એમ નથી, એવી મન વચન કાયાની સ્થિરતા છે. એવા સમયે આ કર્મની સ્થિતિ પાકી અને ઉદયમાં આવ્યું તો એક્શનમાં ક્યાંથી મુકાશે? નહીં કોઈને બે શબ્દ બોલીને કે ઝઘડો કરીને તમારો ક્રોધ પ્રગટ કરી શકશો. અગર કોઈ નિમિત્ત સામે હશે તો પણ તમે એને બે લાફા મારીને કાયાથી કે લાલ આંખ કરીને તમારો ક્રોધ પ્રગટ નહીં કરી શકો. અને મનથી સ્થિર છો કે નહીં વિચારથી કે નહીં મનથી પણ ક્રોધિત થઈ શકશો, તો આવેલા ક્રોધના કર્મને તમે એક્શનમાં નહીં મૂકી શકો, બરાબર? એટલે કે એના ફળને પ્રગટ થવાનો મોકો જ નહીં મળે, તો એ જશે ક્યાં? આ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ તમે સામાયિકમાં છો ત્યારે એવા છે કે આ કર્મને પ્રગટ થવાનો કોઈ મોકો જ નહીં મળે, તો એ જશે ક્યાં? તો આવી સ્થિતિમાં આ ક્રોધનું કર્મ એ આવવાનું છે તો આવવાનું જ છે, એનો સમય પાકી ગયો એટલે. તો આ ક્રોધનું કર્મ તમારા શરીર પર સંવેદના રૂપે પ્રગટ થશે.
ક્રોધનું એટલે કે દ્વેષનું કર્મ છે, એટલે દુઃખદ સંવેદનાના રૂપમાં પ્રગટ થશે. પણ તમે તો પુણ્ય શ્રાવક જેવું સામાયિક કરી રહ્યા છો. દુઃખદ સંવેદના વખતે પણ તમે તમારા મનની સ્થિરતા એવી જ જાળવી રાખો છો, અનિત્ય ભાવનામાં સ્થિર થાવ છો. આ દુઃખદ સંવેદના ચાલી જાય એવો અંશ માત્ર ભાવ પણ નથી કરતા. એટલે સંપૂર્ણ ક્ષમતામાં છો. તો એના સમય પાકતા હાજર થયેલા આ ક્રોધરૂપી કર્મને તમારા રાગ કે દ્વેષનો બિલકુલ ટેકો નથી મળતો. એટલે ઉદીરણામાં આવેલું કર્મ ફળ આપ્યા વગર ખરી જશે. બીજા શબ્દોમાં એ કર્મની જ રીજ હશે. અત્યારે આપણું સામાયિક કેવું છે? સામાયિક દરમિયાન આવું ક્રોધનું કર્મ જો ઉદયમાં આવ્યું હોય, જો એનો એનો ટાઈમ પાકે એટલે એ સમય પાકે એટલે એ કર્મ આવવાનું જ છે. અને આપણે આવું સામાયિક કરી રહ્યા હોઈએ, આપણું જે અત્યારે કરીએ છીએ એવું, તો આપણે મોઢાના હાવભાવથી કે આંખ લાલ કરીને એને પ્રગટ કરશું. અને એવું કરવાથી એ કર્મ આવ્યું અને નવું બંધાવીને ગયું, એટલે એના ફળને પ્રગટ કર્યું. એટલે કે આવેલું ખર્યું નહીં, પણ નવું બંધાવીને આવેલું ખર્યું તો ખરું જ, જે આવે એ ખરવાનું તો છે જ, પણ જો એ નવું બંધાવીને ગયું તો એને એના ફળને પ્રગટ કર્યું. અને નવું ન બંધાવી શક્યું તો એ ફળ આપ્યા વગર ખરી ગયું કહેવાય. પણ જો આપણે પુણ્યા જેવું સામાયિક કરતા હોઈએ તો કર્મ આવે તો ખરું, પણ નવું ના બંધાવી શકે, કારણ કે તમે સ્થિર છો, ચિત્તની સ્થિરતા છે. ચિત્તની સ્થિરતા હોય તો જ વચનની ને કાયાની સ્થિરતા આવે, કારણ કે વચન અને કાયા પણ મનના હુકમ પ્રમાણે ચાલે, અને મન હુકમ કરે એટલે એ મન ડોલતું મન થઈ ગયું. ડોલતા મનમાં ડોલતી કાયામાં ડોલતું મન, બરાબર? તો જો પુણ્યા જેવું સામાયિક કરતા હોય તો કર્મ આવે તો ખરું, પણ નવું ના બંધાવી શકે, એટલે એ ફળ આપ્યા વગર ખરી ગયું એમ કહેવાય. ખરી તો જાય, આવ્યું છે એ બધું નિર્જરવા માટે જ આવ્યું છે, પણ જો એ નવું બંધાવીને જાય તો એને ફળ આપ્યું, તમે એક્શનમાં મૂક્યું, એટલે હવે પાછું એ ભોગવવાનું ચાલુ, એનો અંત ના આવે.
અને જો નવું ન બંધાઈ શકે, દ્રવ્ય ક્ષેત્ર કાળ અને ભાવ એ પ્રમાણે છે કે એ નવું બંધાવી શકે એમ નથી, તો એ કર્મ ફળ આપ્યા વગર ખરી ગયું કહેવાય, કેમ કે હવે તમારે એને ભોગવવું નહીં પડે. ખ્યાલ આવ્યો? પછી કેવી રીતે સ્કંદોમાં વેચાય છે કેવી એ આપણે બીજા સવાલમાં જોઈશું, પણ અત્યારે તમને આ વસ્તુનો ખ્યાલ આવવો જોઈએ કે દ્રવ્ય ક્ષેત્ર કાળ અને ભાવ અનુકૂળ હોય તો ફળ પ્રગટ કરીને ખરી જાય, નહીં તો ફળ દીધા વગર ખરી જાય એ કર્મ. ઓકે, ખ્યાલ આવ્યો? ન સમજણ પડે તો હજી પૂછજો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.